રતન રત્નેશ્વર મહાદેવ મંદિરના વિકાસ બાંધકામ અટકાવતું જંગલ ખાતાનું વહીવટી તંત્ર સામે મંદિરના પૂજારીએ બાયો ચડાવી દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલું છે રતન મહાલ રીચ અભયારણ્ય અને ઉપર જંગલ એરિયાની અંદર રત્નેશ્વર મહાદેવ મંદિર પૌરાણિક પાંચસો વર્ષથી પણ ઉપરનું પૌરાણિક મંદિર આવે છે ત્યાં મંદિર મંડળના પૂજારીઓ પ્રવાસીઓ માટે વરસાદમાં બેસવા માટે લાકડાના છાપરાનો શેર બનાવવામાં આવે છે જે રાતોરાત જંગલ ખાતાના અધિકારીઓ આવી તોડી નાખે છે ત્યારે શું જંગલ ખાતાના કર્મચારીઓની મનમાની હાલ જોવા મળી રહી છે સામનો શું કહી રહ્યા છે રત્નેશ્વર મહાદેવ મંદિરના પૂજારી રિપોર્ટર રમેશ દામા દાહોદ જિલ્લા બ્યુરો ચીફ હેલો જય સીતારામ જય સીતારામ સાધુ સદી ને બધા બહુ જય આ રતનમાળ રત્નેશ્વર મહાદેવ અને આ ભૂમિ હેડમ્બા વન વખતની આ ભૂમિ છે રાક્ષસો ભીમને અહીંયા હેડમભાઈ તપ કરેલું તે વખતનો આનો મહાદેવનો ઇતિહાસ છે રતનમાળ રત્નેશ્વર મહાદેવ અને હું છે આ ગામનો મારું નામ છે સોમાભાઈ દલસિંહ ડામોર ગામ ગામનો અને આની સેવા પૂજા હું લગભગ વીસ બાવીસ વર્ષથી હું સેવા પૂજા કરું અને આ ધોળી અમે મહાદેવની કરી અને એની સેવા પૂજા હું કરતો આવું છું અને વારંવાર મારા બી વાહણના સાધુ સંતો છે એ સાધુ સંતો મારી મહેનત વાહે કરવા લાગે છે અને આ ફોરજ ખાતાવાળા અમે આ નાના નાના પડ્યા છળ્યા લાકડા લાવીને અમે બાંધીએ છીએ એ લાકડાનું અમે નાનું ઝૂંપડું બાંધીએ કોઈ આવે વરસાદનો ઉપર તપમાં કડક માણસ ઊભો રહે અને ધોળી જાગતી હોય એના માટે અમે આની વ્યવસ્થા કરતા આવીએ છીએ ત્યારે આ ફોરજ ખાતાવાળા અહીં આવે અને આ બીડ આવીને આ ઝૂંપડો અમારું તોડ્યા લે લગભગ તો ઓછામાં ઓછા અમારા આઠથી દસ વખત ઝૂંપડા તોડી છે વરહે વરે એક વાર તોડે અને ઉણને વરમાં અમે બાબાદેવનું અસ્થાન કર્યું એના અસ્થાનથી થી પાછળ અમે બધું ઝુંપડું અમારે રહેવા માટે જો બાબાદેવની અસ્થાન તો ખરીદેલી છે મહાદેવની અસ્થાન થઈ ગયેલી છે પણ કે આ ધોણીની અસ્થાન તો એને ધોણી તપે તો આપણે બધા તપતા રહીએ મહાદેવની પણ એની સત્ય કઈ થઈ રહી શકે એના માટે હું આની સેવા પૂજા કરતો આવું છે આના કોઈ આવે એ લોકોને હું સેવા પાણી કરું કોઈ સાફ પાણી મેલું કોઈને આવી રીતેને બોલવું પડે કોઈને સીટી આપણે કીધા વખત સૂટકો નથી મારી છે એ બીજો કોઈ રહેનારો નથી આના વારંવાર તોડ્યા રાખે છે આનું કોઈક વ્યવસ્થા કરો તો બહુ સારો આ સાધુ સંતમજા આવે છે અમારા માણ્યાથી બધા સારું રીતે જય સીતારામ રેડી જય સીતારામ જય રામ તો સાહેબ અહીં લગભગ પાંત્રીસ વર્ષથી અમે આ સોમા દલસિંહ ભાઈને ઉપદેશ કરેલા છે અમારા ગુરુના વસંતી એમના પરતાબે આ મૂળ ભૂમિકા હિન્દુ ધર્મના દેવ દેવીઓની અને એમના દેવોના દેવીઓના દેવ મહાદેવની મહાશક્તિની મૂળ ભૂમિકા રત્નેશ્વર મહાદેવ સાહેબ સતયુગ વખતે જ્યારે મહામંથન કર્યું તેમાં રત્નેશ્વર મહાદેવ દેવંતાર્યા फेर मा पनाई सीधी धरिन, द्रापर युगने अंदर पांडवा आय हिडम्बा राणी हरावी हरघा पोहरुम भेमडे तिसका हिसावी हरग पोहोरु पल ती झेली एवढी तपभूमी अत्य सत्यनो विजय हिंदू धर्म દેવ દેવી પાંચ પાંડવા આવેલા તેમાં અહીં વિજય થયો ધર્મનો હેડંબ હારી ગઈ અને એવા પાછા ત્યારથી આ ગુરુ ગોવિંદ ગયા આ રજવાડાના હાઈ જ્યાં અને સેવા કરવા આવતા બારી હતી સાહેબ પાછી હતા રજવાડા સેવા કરવાની એ રજવાડા હરકા દૂધ દૂધની ખીર સડાવીએ નારિયલ સડાવીએ જાતે કરીએ તેમાં રજવાડા કંડ પાડો લીધો એ અમારા હિન્દુ ધર્મના દેવ અને આ ઓગણીસો પંચાણુંમાં બનેલું ફોરેસ્ટર અને એ અમારા હિન્દુ ધર્મના દેવી દેવતાઓના મહાદેવનું ઐતિહાસિક સ્થાન ત્યાં અમારી આ પાંચમી વાર ધોણી ખંડિત કરી છે અને પછી આ ધોણી અહીં ખંડિત વાર વાર થઈ એના માટે પાછી નવી ધોણી અને નવું સાપરું પણ તોડ છે સાહેબ જરાક ભાર લઈએ આ હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું મૂળ કેન્દ્ર અને ધામ રત્નેશ્વર છે ત્યાં આ મૂળ ભૂત અધિકાર રૂઢિગત પરંપરા અમારી સેવવાની છે સાહેબ એમના બાપા સેવતા હોય હમેશ સેવી રહ્યા ને ફેર આજ આપણે સર્વે સર્વેનું છે હિન્દુ ધર્મનું સ્થાન અત્યારે આપણું સબનું કહેવાય કોઈનું સ્થાનિક પોતાનું નહી કહેવાય અને આ ફોરેસ્ટર વાર વાર બધાનું વગાડે છે હિન્દુ ધર્મનું ધાર્મિક સ્થાન ઉપર ખંડિત કરી છે ફોરેસ્ટરે ફોરેસ્ટર હિન્દુ ધર્મની માનતો નથી હિન્દુ ધર્મના દેવ દેવતાને માનતો નથી મહાદેવને માનતો નથી મહાદેવની ધોણી માની નથી ને પાંચ વાર ધોણી ખંડિત થઈ પછી છઠ્ઠી વાર ધોણી બનાવી એ પણ ધોણી તોડ નાખી હમણાં હાથ પડે સાહેબ ત્યારે અમારે કઈને ગાળે જવાનું હિન્દુ ધર્મ આવી હાથ પડે સાહેબ હવે એવું પડ્યું નવરાત્રી ની થઈ હોણ કે પાંત્રી વર્ષથી તો અમે ઉપદેશ કરી લેવો છે આ લોકો ને અને આ સેવતા જ ના પણ ચુમાહામાં પાણી પડી જાય આ ધોની ઉપર આવે બધી પરિજાય એમને આચરવા માટે આ ઝોપડું પણ કરાવું જય સીતારામ આ ધોની સાહેબ કોને થોડી નાખ ફોરેસ્ટર વાળા અહીં ફોરેસ્ટર વાળા અત્યારે અહીં કંજેટા ફોરેસ્ટર હો આખા દેહના ફોરેસ્ટર વાળા ને નડવા અને આખા દેહના ફોરેસ્ટર વાળા જ માને છે હિન્દુ ધર્મ ને પણ કંજેટા ફોરેસ્ટર આ રતન માલ ધામે જે માનવા વાળા જે શ્રદ્ધાળુ આવે છે વિશ્વાસી આવે છે હિન્દુ ધર્મના એમને આવવાનો રસ્તો પણ પિસ્તાળીસ કરોડ રૂપિયા પડ્યા થતા આવવા નથી દેતા આવતા નથી ને ત્રોડ પણ નથી થતો અને આ લગભગ

માને છે આખું ફોરેસ્ટર ખાતું પણ આ કંજેટા ફોરેસ્ટર વાહ રહેશે ને બીજે સાહેબ એ માનતો નથી ને માનવા નથી દેતો અને આ પાંચમી વાર હિન્દુ ધર્મની ધોણી તોડી છે મહાદેવના ઇતિહાસિક સ્થાન રત્નેશ્વર ધામ મહાદેવના દેવદેવતા હિન્દુ ધર્મના બધાનું ધાર્મિક ને ધર્મનું સ્થાન કેન્દ્ર કહેવામાં આવે ઐતિહાસિક કોઈનું બનાવેલું નથી ત્યાં આગળ પાંચમી વાર એ ધોણી ખંડિત થઈ અને સઠ્ઠી વાર ધોણી બનાવી અને સાપરું બનાવ્યું એ પણ ખંડિત કરી દીધું છે અને આજે સહેલું નવરાત્રું છે અને આજ માતાજી હોયત્રી હિન્દુ ધર્મની દેવદેવીઓ અને હિન્દુ ધર્મના દેવદેવો અને હિન્દુ ધર્મના દેવદેવના દેવ મહાદેવ અને મહાશક્તિ પણ અમારી આદિવાસીની અનાદિની અમારી રૂઢિગત પરંપરા અને સેવા અમારી આ સાર્થક બનાવે એવી અમારી નમ્ર વિનંતી છે સાહેબ અને આ બધા હિન્દુ ધર્મના દેવદેવતાઓ છે અહીંયા આગળ આવો બહુ મોટો અપરાધ થયો છે હિન્દુ ધર્મને બહુ અપમાન કર્યું છે આ ધર્મ દ્રોહી આ હિન્દુસ્તાન માં રહેવા વાળા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને માને ધર્મ દ્રોહી નો ગુનો લાગુ પડે રામચંદ્ર ભગવાન કી કીમાસન કી ગુરુ ગોવિંદ મહારાજ કી ભારત માતા કી છોડો ભારત ભારત છોડો અંગ્રેજો આંદોલન તે પણ વન હતું કે નહી હતું સાહેબ જુનાગઢ વન છે કે નહીં સાહેબ સાહેબ અને આ દહ્રોહ દેહ દ્રોહી નો કાયદો લાગુ પડે ધર્મ દ્રોહી છે આ વિધર્મી અમુ નથી આ અમારું જે ધર્મ તોડે છે એ વિધર્મી છે આ વિધર્મી દેહ માં નહીં જોઈએ સદગુરુ મહારાજ કીધું